હાલો. તો જો આ દાગીના છે, ઠેકાણે કરવાના છે. એલ્યુમિનિયમનો માલ છે નવો બધો. ચાર દાગીના આ છે અને બે દાગીના આ છે. બધાને આગળ ખોલીને ગયો ગા ભાવતાલ લખી અને ગોઠવી દેવું આમાં, જ્યાં ગોઠવાય ત્યાં. હોય હોય તો હા, કપિલભાઈ, કપિલભાઈ વણપરિયા, વણપરિયા ભાઈ. તો આમાં છે પ્રીતિના કુકર. આમાં શું છે? આમાં છે પ્રીતિના કુકર અને મીરાના કુકર. ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. ઓમાં બધામાં તો એલ્યુમિનિયમનું છે, ટોપિયા છે, ઢોકરિયા છે. બીજું શું હશે એલા? હાલો ખોલીએ તો ખરા, ખોલીએ આગળ ખબર પડે. હા, લોયા, લોયા અને છીબા એલ્યુમિનિયમ. વાહ, જો આ બધે ટીન વિભાગ જોયું? હા, ચૂલા. વાહ, ટેમ્પા વાળાની મોજ હો બાકી. તો ખોખા થઈ ગયા છે ખાલી ને લાગી ગયો છે થપ્પો નવા માલનો. જો પ્રીતિના 2 લીટર, 1.5 લીટર, 3 લીટર, 5 લીટર, મીરાના 3 લીટર ને 5 લીટર કુકર આવી ગયા હે ભાઈ પ્રીતિ કંપનીના હો. આ બાજુ શું છે? આ બાજુ ત્રિશુલ કંપનીના કુકર, 1.5 લીટર ને 2 લીટરના ત્રિશુલ કંપનીના ડબરા, એલ્યુમિનિયમ ડબરા, ટોપિયા, અયો ટોપિયાના થપ્પા ઓ ભાઈ. આ બધા નવો માલ. હા, અને આ છીબા, છીબા આવી ગયા. હાલો, બધું ખુલી ગયું હોય ક્લાસ. આ બધું ઠેકાણે કરવાનું હવે.
હાલો, હજી પપ્પાને કાંઈ હતા પત્તા લાપતા હે, હજી કાંઈ પહોંચ્યા નથી. બરોબર, થોડીક વારમાં હવે આવવા જોઈએ. 8:45 થયા.